હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ South Indian recipe, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને ઝડપથી બનીને પણ તૈયાર થઈ જાય છે. તો આજે આપણે બનાવવાના છીએ મેંદુ વડા, જે એકદમ સરસ જાળીદાર અને ઉપરથી ક્રિસ્પી બનીને તૈયાર થઈ જાય છે અને એની સાથે આપણે બે ચટણી પણ બનાવીશું. તો ચાલો આપણે બનાવીએ મેંદુ વડા. તો મેંદુ વડા બનાવવા માટે મેં બે વાટકી મોટી અડદની દાળ 2થી 3 કલાક માટે પલાળીને રાખી મૂકી હતી. 2-3 પાણીએ ધોઈ અને પછી પલાળી રાખી હતી. તો તમે જોઈ શકો છો કે આ રીતે તૂટે એ રીતની પલળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને પીસી લઈશું. તો મેં મિક્સર જારમાં થોડું જ 1થી 2 ચમચી પાણી એડ કરીને જરૂર જણાય તો અને અડદની દાળને પીસી લીધી છે. તો હવે આપણે આની અંદર મસાલા કરી લઈશું. મસાલામાં સૌથી પ્રમાણે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. એની સાથે આપણે થોડી હિંગ એડ કરીશું અને એની સાથે આપણે બીજા મસાલા, જેમાં આપણે અડધી ચમચી જીરું, મીઠા લીમડાના પાન, આદુની પેસ્ટ, જો તમારે આદું કટકા કરીને લેવાય તો પણ લઈ શકાય છે. અને એની સાથે જ આપણે તીખાસ માટે લીલા મરચાં એડ કરવાના છે, જે તમારે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાના. જો વધારે તીખું ખાતા હોય તો વધારે એડ કરવાના અને ઓછું ખાતા હોય તો ઓછું એડ કરવાનું. તો હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. અને મેં પહેલાં સ્પેચ્યુલાની મદદથી મિક્સ કર્યું છે, પણ આપણે આને હાથના મદદથી મિક્સ કરવાનું છે, કારણ કે આપણે આને એકદમ ફ્લફી બનાવવાનું છે એટલા માટે. તો હવે આપણે આને હાથના મદદથી એકદમ સરસ ફેંટી લેવાનું છે. આપણે આને એક જ ડાયરેક્શનમાં આ રીતે હાથના મદદથી હળવું થાય ત્યાં સુધી ફેંટી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે બધો જ મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. તો આ રીતે મેં એને 5 મિનિટ માટે આ રીતે ફેંટી લીધું છે. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું એકદમ સરસ હળવું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે જ ફેંટવાનું. હવે એના ટેસ્ટ માટે આપણે આપણું બેટર તૈયાર છે એ જોવા માટે મેં એક વાટકીમાં પાણી લઈ લીધેલું છે. એની અંદર આપણે થોડું આ જે બેટર તૈયાર કરીને રાખ્યું છે એ નાખવાનું. જો આપણું બેટર પાણીની અંદર તરે તો આપણે માનવાનું કે આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. અને જો પાણીમાં ન તરે તો આપણે થોડી વાર માટે વધારે ફેંટવાનું છે, પણ આપણું બેટર તમે જોઈ શકો છો કે પાણીમાં તળે છે. તો હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને આની સાથેની એક નવી ચટણી જે તમે કોઈ દિવસ નહીં ખાધી હોય એ બનાવવા જઈ રહ્યા છીએ. આ તમને પહેલી વખત જોવા મળશે. તો એના માટે મેં થોડી ચણાની દાળ લઈ લીધેલી છે. એને આપણે એક પેનની અંદર લઈ લેવાની છે અને ડ્રાય રોસ્ટ કરી લેવાની છે. તેલ કે ઘી કંઈ જ નથી લેવાનું. તો આપણે ચણાની દાળ છે એ જ્યાં સુધી એકદમ ગોલ્ડન કલરની ન થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાની છે. તો આ રીતે મીડિયમ ગેસ રાખી અને આપણે એને શેકવાની છે. ફૂલ ગેસ નથી રાખવાનો, નહીંતર આપણી દાળ કલર ચેન્જ થઈ જશે અને અંદરથી શેકાશે નહીં. તો આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ ગોલ્ડન કલરની થઈ ત્યાં સુધી મેં શેકી લીધી છે. હવે આપણે આની ગેસ બંધ કરી દઈશું અને એક મિક્સર જારમાં મેં દાળ એડ કરી દીધી છે. એની સાથે જ હું હવે 2થી 3 ચમચી ટોપરાનું છીણ જે આવે છે એ એડ કરી દઈશ. જો તમારી પાસે લીલું ટોપરું હોય તો એ પણ ચાલે. હવે આપણે આની સાથે બીજા મસાલા એડ કરવાના છે. તો મસાલામાં લીલા મરચાં, એક આદુનો ટુકડો અને મીઠા લીમડાના પાન એડ કરીશું અને એની સાથે જ આપણે થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અને એની સાથે જ આપણે કલર ચટણીનો સારો આવે એના માટે 1 ચમચી કાશ્મીરી મરચું એડ કરવાનું છે. અને મેં થોડી ખાંડ પણ એડ કરી હતી, એ ક્લિપ મિસ થઈ ગઈ છે. અને એની સાથે જ મેં અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે અને પછી ફરીથી થોડું પીસ્યા પછી મારે બીજો અડધો ગ્લાસ પાણીની જરૂર પડી હતી, એટલે કુલ ટોટલ 1 ગ્લાસ પાણી મેં એડ કરી અને પીસી લીધું છે. તો હવે આપણી તમે જોઈ શકો છો કે ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. મેં એક લીલા ટોપરાની અને લીલા ધાણાની ચટણી બનાવી છે અને એક આ ચટણી બનાવી છે. એ બંને ઉપર આપણે વઘાર એડ કરી દઈશું અને આપણી બંને ચટણી તૈયાર છે. તો હવે આપણે ગરમા ગરમ મેંદુ વડા પણ બનાવીને તૈયાર કરી દઈએ અને આને સાઈડમાં મૂકી દઈએ. તો મેંદુ વડા બનાવવા માટે હું તમને સરળ રીત બતાવવાની છું. તો આપણે પહેલાં હાથને પાણીવાળું કરી લેવાનું અને થોડું બેટર આ રીતે હાથમાં લઈ લેવાનું. આ રીતે તમારે લઈ લેવાનું અને હાથ પાણીવાળો કરવાનો, નહીંતર આપણા હાથમાં બેટર ચોંટી જશે. અને આ રીતે હાથની મદદથી, બીજી આંગળીની મદદથી આ રીતે મેંદુ વડાનો શેપ આપી દેવાનો છે. હવે આને હું તળવા મૂકી દઈશ. જે મારી ક્લિપ હતી એ મિસ થઈ ગઈ છે, એના માટે સોરી. તો આ રીતે તળવાનું. અને બીજી એક પણ રીત બતાવીશ જે એકદમ સરળ છે અને તમને હાથ બળવાની પણ બીક નહીં લાગે, એ છે આ ગળણીની રીત. હું ગળણી ઉપર પણ આ રીતે મેંદુ વડાનો શેપ આપી તમે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેંદુ વડાનું જે બેટર છે એ ઘાણી ઉપર લઈ અને એ રીતનો શેપ આપી અને બનાવવાનું. હવે આપણે આને મીડિયમ ગેસે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળવાના છે અને આ જાતે જ ઉપર આવી જાય અને નીચે કલર ચેન્જ થઈ જાય પછી જ આપણે આને પલટાવવાના છે. અને આને મીડિયમ ગેસ ઉપર જ્યાં સુધી ગોલ્ડન કલરના ન થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું.
તો તમે થોડીવાર પછી જોઈ શકો છો કે આપણા મેંદુવડાનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે અને સરસ મજાના તળાઈ પણ ગયા છે અને ફૂલીને એકદમ સરસ દડા જેવા થયા છે. તમે જોઈ શકો છો કે આમાં આપણે કોઈ સોડાનો કશાનો ઉપયોગ નથી કર્યો તો પણ એકદમ સરસ ફૂલી ગયા છે અને ઉપરથી એકદમ ક્રિસ્પી એવા બન્યા હતા. તો હવે આપણે આને બહાર કાઢી લઈશું અને બીજા પણ આપણે બનાવી લઈશું. તો હું તમને બીજું એક ગળણી ઉપર કરીને બતાવીશ રીત તમને. તો મેં આ રીતે ગળણી લઈ લીધી છે અને એની ઉપર મેં બેટર લઈ લીધું છે. તો બેટર લઈ આ રીતે આપણી આંગળી પાણીવાળી કરી અને આ રીતે તમે જોઈ શકો છો કે એ રીતે કરી અને આ રીતે આસાનીથી બને છે અને તમારે કોઈ જ મેકરની જરૂર નથી. તો બધા જ મેંદુવડા આપણા તૈયાર છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. તો ટેસ્ટી અને ઝડપથી બનીને તૈયાર થાય એવા આપણા મેંદુવડા તૈયાર છે. તમારે આ લંચ બોક્સમાં કે પછી રાત્રે કે સવાર બ્રેકફાસ્ટમાં બનાવે તો આસાનીથી બનીને તૈયાર થઈ જાય છે અને એની સાથેની બે ચટણી પણ બનીને તૈયાર છે. તો તમને આ મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે અને અવનવી રેસીપી મળતી રહે. તો હું તમને એક સરસ મેંદુવડું તોડીને બતાવીશ કે અંદરથી એકદમ સરસ જાળીદાર અને ઉપરથી ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે આ રેસીપી એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આસાનીથી બની જાય છે અને કોઈ જ મેંદુવડા મેકરની જરૂર પણ નથી, તો પણ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે આ રેસીપી એક વખત ઘરેથી જરૂર ટ્રાય કરજો. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ઓમ નમો નારાયણ.